જીએમડીસી એવું અમને ક્યારેય જોઈતું નથી. જો અમારી આ વાત અમને સાંભળવામાં નહીં આવશે અને આ સર્વે કરવાની ટીમ આ ચોરની જેમ અહીંયા અમારા ગામમાં ઘૂસી જશે, અમને તો અમે તો બંધારણીય અધિકાર અમે જાણીએ છીએ. જે દાડે અમે બિરસા મુંડાના વંશજો છે, આવનારા સમયમાં બિરસા મુંડાના રાહે ચાલવાનો થશે, ઉલગુલાન જાહેર કરવાનો થશે. આ સરકાર સામે અમે લડી લેવાના મૂડમાં છે. આવનારા સમયમાં અમારી જો વાત નહીં સાંભળવામાં આવશે તો હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં એ ગાંધીનગર વિધાનસભામાં જ્યારે જવાનું થશે ને વિધાનસભાનો અને આ કોઈ પણ સરકારી તંત્રનો ઘેરાવો કરવાનો થશે ને ત્યારે પણ અમે સમાજને લઈને ઉમટી પડીશું.
હાલો દોસ્તો, નમસ્કાર. રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આ કુકરદાના રસિકભાઈ સતત ડુંગર વિસ્તાર આદિવાસીઓ માટે ખૂબ જ લડી રહ્યા છે. તો શું કહેશે રસિકભાઈ, આપણે એની વાત સાંભળશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
બોલો રસિકભાઈ.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે કવાંટ તાલુકાના Moti jodoli ગામે જે થોડા દિવસ અગાઉ જે જીએમડીસીની જે ટીમ હતી એ જડોલી ગામે સર્વે કરવા માટે આવેલી હતી, એના અનુસંધાને આજે અમે જડોલી ગામના ગ્રામજનો, વડીલો, માતા બહેનો, આજુબાજુના ગામના તમામ આગેવાનો, સમાજના યુવાનો સાથે ભેગા મળીને આજે જે સર્વે કરવા આવેલી ટીમ હતી એના વિરોધમાં આજે અમે અહીંયા બધા ભેગા થયેલા છે. ત્યારે હું હું એવું કહેવા માગું છું કે અમને બંધારણે, આદિવાસી સમાજને બંધારણને બંધારણે આટલા બધા અમને પ્રાવધાન આપેલા છે, અમને બંધારણીય હક અધિકારો આપેલા છે. પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું ચોરાણુંના જે નિયમો છે એમાં કોઈ પણ જે ટીમ હશે સર્વે કરવાવાળી એને ગ્રામસભાની અંદર પરમિશન લેવી પડે. ત્યારે આ સર્વે કરવાવાળી ટીમે અમારી ગ્રામસભાની પરમિશન લીધી નથી, ત્યારે આ કાયદાનું પણ આ લોકોએ સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલું છે. સાથે સાથે પ્રથા અને રૂઢિગત ગ્રામસભા અમારા દરેક ગામમાં છે અને સંપૂર્ણપણે એની અમલવારી પણ ચાલુ છે. ત્યારે આ સર્વે કરવાવાળી ટીમ એ પણ અમારા બંધારણની અંદર જે પ્રાવધાન મળેલો છે, બંધારણની આર્ટિકલ તેર ત્રણ ક મુજબ એ એ એનું પણ આ સર્વે કરવાવાળી ટીમે ઉલ્લંઘન કરેલું છે. ત્યારે હું એક સમાજના દીકરા તરીકે, આગેવાન તરીકે હું કહેવા માંગુ છું કે અમે આદિ અનાદિકાળથી અહીંયા વસવાટ કરી છે, અમારા બાપ દાદા અહીંયા જંગલ જમીનો સાચવેલા છે. ત્યારે સરકારના રૂલ્સો ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો એના પછી અવારનવાર સરકાર સરકારો બદલાતી રહી અને જે રૂલ્સ બન્યા છે પછી બન્યા છે, પણ અમારા બાપ દાદાએ જળ જંગલ જમીન સાચવેલા છે. ત્યારે આ સરકાર મફતના ભાવે અમારી જમીનો હડપી લેવાનું કામ આ સરકાર કરી રહેલી છે. ત્યારે આ સર્વે કરાવવાળી ટીમ, આ પ્રશાસન અને આ સરકારને હું કહેવા માંગુ છું, જો અમોને અમારી રીતે જીવનશૈલી અમને જીવા દો, અમોને આવા પ્રોજેક્ટ અમને ક્યારે પણ જોઈતા નથી. વિકાસ સાથે અમે સહમત છે, વિકાસ સાથે અમે જરાય વાંધો નથી, વિકાસ કરવો જ જોઈએ. અમારા વિસ્તારમાં સ્કૂલો નથી, માસ્તરો નથી, રોડ રસ્તા ન હોવાના કારણે અમારી માતા બહેનો રસ્તામાં જીવો ગુમાવી રહેલી છે.
ત્યારે વિકાસ સાથે અમે સહમત છે, પણ આવનારા સમયમાં આવા પ્રોજેક્ટો કે આવી કોઈ જીએમડીસી એવું અમને ક્યારેય જોઈતું નથી. જો અમારી આ વાત અમને સાંભળવામાં નહીં આવશે અને આ સર્વે કરવાની ટીમ આ ચોરની જેમ અહીંયા અમારા ગામમાં ઘૂસી જશે, અમને તો અમે તો બંધારણીય અધિકાર અમે જાણીએ છીએ. જે દાડે અમે બિરસા મુંડાના વંશજો છે, આવનારા સમયમાં બિરસા મુંડાના રાહે ચાલવાનો થશે, ઉલગુલાન જાહેર કરવાનો થશે. આ સરકાર સામે અમે લડી લેવાના મૂડમાં છે. આવનારા સમયમાં અમારી જો વાત નહીં સાંભળવામાં આવશે તો હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં એ ગાંધીનગર વિધાનસભામાં જ્યારે જવાનું થશે ને વિધાનસભાનો અને આ કોઈ પણ સરકારી તંત્રનો ઘેરાવો કરવાનો થશે ને ત્યારે પણ અમે સમાજ લઈને ઉમટી પડીશું. આજ વિનંતી કરું છું. જોહાર, જય આદિવાસી. રસિકભાઈ ભીલ.